બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. ગરબા મહોત્સવમાં surat, તાપી, નવસારી, ભરૂચ જિલ્લામાંથી કુલ 55 ટીમોએ ભાગ લઈ 700થી વધુ મહિલા સભ્યો ભાગ લઈ મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠન દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું કરવામાં આવ્યું હતું. રાજપૂત સમાજની મહિલા સંગઠન મજબૂત બને એ હેતુથી સાથે ગરબા મહોત્સવનું બારડોલી ટાઉન હોલ ખાતે આયોજન કરાયું હતું. surat અને તાપી, નવસારી, ભરૂચ જિલ્લામાંથી રાજપૂત સમાજની મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. આ ગરબા મહોત્સવમાં 55 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. તમામ ટીમોએ રાસ ગરબા, શેરી ગરબા અને આહલાદક કૃતિઓ રજૂ કરી હતી અને 700થી વધુ મહિલાઓએ મંચ આપવા માટે રાજપૂત સમાજનો શ્રેષ્ઠ સંગઠનનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
રાજપૂત સમાજ ટ્રસ્ટ અને શ્રી બારડોલી વિભાગ યુવા સંગઠન દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક, શૈક્ષણિક, મેડિકલ અને રમતગમતની પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેના ભાગરૂપે આજ રોજ શ્રી સરદાર ટાઉન હોલ ખાતે, બારડોલી ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં surat, તાપી, ભરૂચ અને નવસારી જિલ્લામાંથી રાજપૂત સમાજની મહિલાઓ લગભગ 55 જેટલી કૃતિઓ લઈને આવી હતી અને એમણે ભાગ લીધો હતો. ભાગ
રાજપૂત સમાજ એક મંચ ઉપર આવી સંગઠન શક્તિ પણ મજબૂત બને તે હેતુ સાથે આયોજન કરાય અને સમાજના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ સોલંકીએ મત વ્યક્ત કર્યો હતો. રાજપૂત સમાજની મહિલાઓ એક જગ્યાએ ભેગી થઈ હેતુ સાથે ગરબા મહોત્સવનું આયોજન કરાયું હતું. ગરબા મહોત્સવમાં સાથે દાતાઓનું સન્માન કરાયું હતું. વિસ્તારના અનેક સામાજિક, સહકારી, રાજકીય અગ્રણીઓનું પણ બારડોલી સમાજ વિભાગે રાજપૂત સમાજ ટ્રસ્ટ દ્વારા સન્માન કરાયું હતું.
લેનાર દરેક ટીમોએ રાસ, ગરબા અને પ્રાચીન ગરબાની આહલાદક કૃતિઓ રજૂ કરી હતી. રાજપૂત સમાજની 700થી વધુ મહિલાઓ એક જ મંચ પર આવીને સમાજની અદ્ભુત સંગઠન શક્તિનું દર્શન કરાયું અને મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું.
ગરબા મહોત્સવમાં ભાગ લેનાર માટે સ્પર્ધા નહીં, પરંતુ ભાગ લેનાર તમામને બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ અને યુવા સંગઠનની ટીમ દ્વારા લાહણી આપવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ માટે બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ, યુવા સંગઠનની ટીમ તેમજ મહિલા ટીમે ભારે જહેમત વડે કાર્યક્રમને સફળતા અપાવી હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.